રામચરિત માનસના આચાર્યોએ મેરે પ્યારે ભાઈ બહેન સુંદરકાંડની આ પાવનકારી ચોપાઈ જ્યારે સીતાજીની શોધ કરીને આવ્યા હનુમાનજી એના મિત્રો પાસે, પ્રીતિ સહિત સબ ભેટે માનસમાં લખ્યું છે. અને એ વખતે હનુમાનજી તો ખાલી એટલું કહીને પગે લાગીને બાજુ પર જતા રહ્યા કે પ્રભુ તમારી કૃપાથી અમે આપનું કામ કરી આવ્યા, એટલે સીતાજીની શોધ અમે બધા કરી આવ્યા. ગયેલું કોણ? 400 ગાવ સમુદ્ર ઓળંગીને ગયેલું કોણ? તમે તો કંઈ બોલે જ નહીં, એટલે કોઈ ના પાડે છે કેમ? હા, એવું કંઈ હોય તો કહી દેજો. ગયેલું કોણ? હનુમાનજી ગયેલા. અને એણે કીધું શું? અમે બધા. યશ એકલો રાખે એ જીવ અને યશ બધાને વહેંચી દે એનું નામ હનુમાન. હા, હનુમાનજી યશ બાટ દેતે, અમે બધાએ પ્રભુ તમારું કામ કરી નાખ્યું. એટલું કહીને હનુમાનજી તો એક બાજુ જતા રહ્યા, પણ જામવંતથી ન રહેવાયું સાહેબ. 18 પદ વૃક્ષ અને વાનરના એ સૈન્યનો સૌથી વડીલ જો કોઈ હોય તો જામવંત છે. और જામવંતજી સ્વયં બ્રહ્માજી કે અવતાર હૈ. જામવંતજી આવ્યા છે રામની સામે અને એ જે શબ્દ બોલ્યા છે મેરે પ્યારે ભાઈ બહેન, એનું આપણે આટલા આટલા દિવસથી અહીંયા પારાયણ કરી રહ્યા છે. ક્યાં બોલે જામવંત? પ્રભુ
પ્રભુ કી કૃપા ભયઉ સબ કાજુ, પ્રભુ કી કૃપા ભયઉ સબ કાજુ,
અવુ સબ કાજુ જનમ હમાર સુફલ આજો.
જનમ હમાર સુફલ
જામવંતજીએ હનુમાનજીને એમ કીધું કે પ્રભુ તમારી કૃપાથી અમારો આજે જન્મ સફળ થઈ ગયો. ભગવાનનું કામ થાય એટલે જન્મ સફળ થઈ ગયો ગણાય. અને સંકટહરણ હનુમાનના કામમાં તમે બધા સાક્ષી છો, તમે બધા સહભાગી છો. એક વખત હનુમાનજીનું આ કામ થઈ જાય એટલે આપણા બધાનો જન્મ પણ સફળ થઈ ગયેલો ગણાય.
ભગવાનનું કામ કરીએ તો જન્મ સફળ છે. બાકી કેટલાય વાહડા આવ્યા ને કેટલાય ગયા, ખોવાઈ ગયા હોળના ભાવમાં, પત્તો નથી એનો આજ દિન સુધી. હા, પ્રભુ કે કૃપા ભયઉ સબ કાજુ અને જન્મ હમાર સુફલ ભાજ. પણ જામવંતજીએ આગળ રામને એમ કીધું, પ્રભુ એ તો તમારી કૃપાથી બધું થયું, પણ કરનાર અમે નથી. તો નાથ
નાથ પવન સુત કી નાહી જો કરની,
પવન સુત કે નહીં જો કર સહસ મુખ
મુખ ન જાઈ સો બારની, સહસ
જયાઈ સોય બરની સહસ મુખ.
મુખ.
એક બે નહીં પણ હજાર મોડેથી ગાઈએ ને તો પણ પ્રભુ હનુમાનજીએ જે કામ કર્યો એનો પાર નહીં આવી શકે. અંજનીના પુત્રનું ઋણ આપણે ચૂકવી નહીં શકીએ. એમ કહીને જામવંતે રામની આગળ હનુમાન કથા ગાય. આ ચોપાઈનો મર્મ આ છે. પવન તનય કઈ ચરિત સુહાય, જામવંત રઘુપતિ સુનાય, ત્યાં તો સુનત કૃપાનિધિ મન અતિ ભાઈ, અને પુનિ હનુમાન હર્ષિ હિયલાય. આખી હનુમાનજીની કથા જામવંત રામની આગળ ગાય, એનો અર્થ શું? બ્રહ્મા વિષ્ણુને શિવ કથા સંભળાવે. કારણ કે જામવંત બ્રહ્માનો અવતાર, રામ વિષ્ણુનો અવતાર, અને મારો હનુમાન એકાદશ રુદ્ર શિવનો અવતાર છે. આ મર્મની જે શિવ કથાની વ્યાસપીઠ પર બેસી જનારા છે એને ખબર નથી. એ ખાલી સાલ નાખીને દાઢી રાખીને ચશ્મા પહેર્યા એટલે વાત પૂરું. હા, નિકલ પડે સબ બિના ટિકિટ કે ખુદા બક્ષ, વગર ટિકિટના બધા. ખુદ એને ખબર નથી. જે લોકો શિવકથામાં બેસી જાય છે ને વ્યાસપીઠ પર મોટે ઉપાડે, પૂછજો નહીં એને. વિશ્વેશ્વર સંહિતા ક્યાં કહેતી હૈ શિવ પુરાણ કી, ઉમા સંહિતા ક્યાં કહેતી હૈ? आओ रुद्र संहिता का एक श्लोक तो बोलो, फिर शिव की કથા की વ્યાસપીઠ પર બેઠો. એમને એમ બધા રાજનભાઈ વગર ટિકિટના જ ગોઠવાઈ જાય. અને આ દેશમાં તો એની એની એનો એક શું કહેવાય, રીડ ચાલી છે. જામવંતે રામની આગળ સ્પષ્ટ કીધું છે, પ્રભુ નાથ પવન સુત કિન્હ જો કરની, 400 ગાઉના સમુદ્રને ઓળંગીને લંકાનું દહન કરી હનુમાનજી જે પાછા આવ્યા, એણે જે રામનું કામ કર્યું છે સાહેબ, 1000 મુખથી પણ એને વર્ણવી શકાય એમ નથી. સહસઈ મુખ જાઈ ન સોઈ બરની, એનું વર્ણન ના થઈ શકે.
સુનાત કૃપાની
જય હો.
મના ભારે, પુની હનુમાન
અતિ क्या लिखा है मानस में? હરસી હિયલા
હરસી હિયલાયે,
પુની હનુમાન હરસી.
હરસી હિયલા.
જામવંતના મુખથી હનુમાનજીની કથા રામે સાંભળી તો હનુમાન તો દૂર ઉભેલા હતા, રામ દોડ્યા છે એવી કથા છે. પુની હનુમાન હર્ષી અલાય, દોડીને હનુમાનને રામ ભેટ્યા છે સાહેબ. એ આ ચોપાઈનો મર્મ છે, એ આ ચોપાઈની મૂળ ભૂમિકા છે.